વડોદરા શહેરમાં નવરાત્રીની ઉજવણીને લઈને ખાસ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવલખી મેદાન ખાતે ક્રેડાઈ VNF વડોદરા નવરાત્રી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી અને સાથે જ ગરબા કલાકારો દ્વારા રમઝટની ઝલક પણ પ્રસ્તુત કરવામાં આવી હતી.
ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા આજે એક પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. સાથે સાથે ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ બે હજાર પચીસમાં જે મા જગદંબાનો ચાચર ચોક જે બનાવવામાં આવનાર છે એની એક ઝાંખીની પણ પ્રસ્તુતિ કરી છે. સાથે સાથે અમારું જે સિંગર ગ્રુપ છે, જે ગાયક વૃંદ છે, ગૌતમભાઈ ડાભીર અને એમની સમગ્ર ટીમના મુખ્ય પાંચ લીડિંગ સિંગરો દ્વારા સ્વહસ્તે લિખિત જે ગરબા છે એ એમના જ કંઠે એની પ્રસ્તુતિ થઈ રહી છે અને એ ગરબા આગામી નવરાત્રિના દિવસોમાં ચાચર ચોક ખાતે ગાવામાં આવનાર છે. સાથે સાથે આ ગરબા ઉપર અમારા જે બ્રાન્ડ એમ્બેસેડર છે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના, એમના દ્વારા આ પ્રસ્તુતિ ઉપર ડાન્સ રજૂ થનાર છે. એના માટે આ એક ખાસ કાર્યક્રમ અને પ્રેસ વાર્તાનું આયોજન છે.
ની ધૂમ મચી રહી છે ત્યારે માં અંબેની આરાધના એવી આપણી નવલી નવરાત્રિ પણ જ્યારે હવે ખૂબ જ નજીક છે, ત્યારે ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ કે જે છેલ્લા એક દશકથી ખૂબ જ સુંદર રીતે વડોદરાની કલા અને સંસ્કૃતિ એને હંમેશા જાળવવાનો પ્રયત્ન કરતી રહી છે. વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એ માત્ર એક ગરબા માટેનું કોઈ વેન્યુ નથી, પરંતુ એ એવી પવિત્ર જગ્યા છે કે જ્યાં તમામ લોકો સાથે મળી અને માતાજીની આરાધના કરતા હોય છે, ગરબા કરી અને પોતાનો પ્રાર્થના માતાજીને તેઓ અર્પણ કરતા હોય છે. પરંતુ માત્ર ખેલૈયાઓ નહીં, વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનું વૃંદ એવું છે કે શ્રોતાઓ પણ ત્યાં સ્પેશિયલી આ વૃંદને સાંભળવા અને ગરબાને નિહાળવા માટે આવી રહ્યા હોય છે. અને આપણે ફૂડ કોર્ટની વાત કરીએ, આપણે પાર્કિંગ ફેસિલિટીની વાત કરીએ, અત્યાર સુધીમાં એક દશકનો જે રેકોર્ડ કહી શકાય, પછી વરસાદનું વિઘ્ન હોય કે કોઈ પણ પ્રકારની અગવડ હોય, એ આપત્તિને અવસરમાં ફેરવનાર ટીમનું નામ એટલે ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ. અને આ રેકોર્ડ સર્જવા માટે આ વખતે પણ એક નવા તરીકે આજે જ્યારે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપ જોઈ શક્યા છો, હમણાં જ એક ડિઝાઇન અનવીલ કરવામાં આવી છે. આ ડિઝાઇન એટલે માતાજીનો જે ચોક છે એનું નભ કેવું હશે એ આજે આપણે સૌએ જોયું છે. અને આ ડિઝાઇન જ્યારે આજે અનવીલ કરી, આપણા પૂર્વ મંત્રી આદરણીય જીતુકાકા પણ આપણી સાથે ઉપસ્થિત હતા. આ ડિઝાઇનનું તો મિનિએચર છે, હજુ આ એક એનું નાનું સ્વરૂપ છે. ગરમાળાના ફૂલનું જે યલો ફ્લાવર પેટર્નનું જે આખી ડિઝાઇન છે એના એનાથી પણ મોટી બાર બાર ફૂટ જેટલું મોટું આખું એક ક્રિએચર.